વ્યસન એ સમાજનું મોટામાં મોટું દૂષણ માનવામાં આવે છે, માટે જ પાટણ જિલ્લાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફાર્માસિસ્ટ તરીકે ફરજ બજાવતા નરેશભાઈ પટેલે બે હજાર દસથી વ્યસન મુક્તિનું અભિયાન શરૂ કર્યું છે, જેમાં તેઓ અત્યાર સુધી બે લાખથી વધારે લોકોને આ સંદેશ આપી ચૂક્યા છે અને હજારથી વધારે લોકોને વ્યસન તેઓએ છોડાવ્યું છે. જાણીએ.
નમસ્કાર, હું પોતે નરેશભાઈ બી પટેલ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એદલા, તાલુકો સરસ્વતીમાં સરકારી ફાર્માસિસ્ટ તરીકે ફરજ બજાવું છું. મારું મૂળ ગામ બાલિસના છે. છેલ્લા પંદર વર્ષથી વ્યસન મુક્તિ અભિયાનમાં જોડાયેલો છું અને મારો વ્યક્તિગત રીતે આનો પ્રયત્ન કરું છું. પણ આજે આપના માધ્યમ થકી હું સમાજને મેસેજ આપવા માગું છું કે આજનું યુવાધન ઘણા સમયથી એવું લાગે છે કે એ ક્યાંકના ક્યાંક વ્યસનમાં છબડાયેલું છે અને પોતે વ્યસન તરફ વધારે આગળ પડતું એનું જે કહેવાય ને વ્યસન એ વધી ગયું છે. ત્યારે આપણે મારી આ જે પ્રયત્ન છે એ કદાચ મારી આ શક્તિ કદાચ ઓછી પડે તો હું સમાજને પણ એમાં જોડાવા માટેની નમ્ર અપીલ કરું છું. સાથે સાથે આજે આપણે ભારત સરકારે પણ જાહેર કર્યું છે કે બે હજાર સુડતાળીસમાં આપણો દેશ વિશ્વગુરુ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે આપણો દેશ વિશ્વનો પ્રથમ યુવા દેશ છે અને આ યુવાધન જો આ રીતે વ્યસનમાં પોતાની કારકિર્દી જો છબડાવશે તો કદાચ હું એ કહી શકીશ કે બે હજાર સુડતાળીસમાં આ યુવાધન આપણું જો બરબાદ થશે તો આપણે કે કેવી રીતે વિશ્વગુરુ બની શકીશું. એટલે મારી નમ્ર વિનંતી છે યુવાધનને ખાસ કે આજનો પોતે વ્યસનમુક્ત બને અને સમાજને પણ વ્યસનમુક્ત બનાવવા માટેનો નમ્ર પ્રયાસ કરે એવી મારી આપના માધ્યમથી સમાજને નમ્ર વિનંતી છે.
વ્યસન મુક્તિના સંદેશ સાથે ઘરે ઘરે, ગામે ગામે જઈ લોકોને તમાકુ, ગુટકા, બીડી, સિગરેટ, માવા, મસાલા અને દારૂ સહિતના વ્યસનો છોડાવવા માટે સંકલ્પબદ્ધ બનેલા આરોગ્ય વિભાગના સેવાનિષ્ઠ કર્મચારી નરેશભાઈ પટેલ, કે જેઓ પાટણને વ્યસન મુક્ત બનાવવાનું બીડું ઝડપ્યું છે. સરસ્વતી તાલુકાના એદલા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ફરજ બજાવતા અને પાટણ તાલુકાના બાલીસણા ગામના વતની નરેશભાઈ પટેલે આજીવન વ્યસન મુક્તિનો સંદેશ આપીને સમાજને વ્યસન મુક્ત અને તંદુરસ્ત નિર્માણનો દ્રઢ સંકલ્પ કર્યો છે. નરેશભાઈ પટેલે બે હજાર દસથી શરૂ કરેલા વ્યસન મુક્તિનું અભિયાન આજે પણ અવિરત શરૂ છે.